આણંદના બોરસદ તાલુકામાં ધોધમાર વરસાદ. 2 કલાકમાં બોરસદમાં 2.75 ઇંચ વરસાદ વરસ્યો. બોરસદમાં જનતા બજારમાં પાણી ભરાઈ ગયા. વરસાદી પાણી ભરાતા સ્થાનિકો પરેશાન. તો બોરસદના દ્રશ્યો છે. બોરસદ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. માત્ર 2 કલાકમાં 2.75 ઇંચ જેટલો વરસાદ બોરસદમાં વરસી ગયો, જેના કારણે બજારની અંદર આ રીતે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વરસાદી પાણી ભરાતા સ્થાનિકો પરેશાન. તો આણંદના સોજિત્રા તાલુકામાં પણ ધોધમાર વરસાદ. ગાજવીજ સાથે સોજિત્રા તાલુકામાં 2 ઇંચ વરસાદ વરસ્યો. એક કલાકમાં 2 ઇંચ વરસાદથી ખેતરો પાણી પાણી થયા. શહેરના રસ્તાઓ ઉપર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. આણંદના સોજિત્રા તાલુકામાં ધોધમાર વરસાદ છે. ગાજવીજ સાથે અહીં 2 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. એક કલાકમાં 2 ઇંચ વરસાદ વરસી ગયો, જેના કારણે ખેતરો પાણી પાણી થયા. શહેરના રસ્તા ઉપર પણ પાણી ફરી વળ્યા.